નમસ્કાર મિત્રો, આપણે ત્રીજું યુનિટ શીખી રહ્યા છીએ ગ્રાહક સંબંધોનું વ્યવસ્થાપનમાં. પેજ નંબર 106 ઉપર આપણે ગ્રાહક સંબંધ વ્યવસ્થાપનના ઘટકો તેમના વિશે આપણે આજે માહિતી મેળવવાની છે. આગળના પણ 4-5 વિડીયોના પાર્ટ જે છે એમાં આપણે આગળમાં વાત કરી હતી, એના વિશે જો તમારે હજુ એ વિડીયો જોવાના બાકી હોય તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને તમે એ વિડીયો નિહાળી શકો છો. આ વિડીયોમાં આપણે પેજ નંબર 106, મુદ્દાનું નામ છે ગ્રાહક સંબંધ વ્યવસ્થાપનના ઘટકો, તેના વિશે માહિતી મેળવશું. તો ચાલો ચાલુ કરીએ. ગ્રાહક સંબંધ વ્યવસ્થાપનના ઘટકો. ગ્રાહક સંબંધ વ્યવસ્થાપનના જુદા જુદા પ્રકારના ઘટકો છે જે કોઈપણ સંસ્થાને અસરકારક રીતે ચલાવવા માટે જરૂરી છે. CRMનો દરેક ઘટક અદ્વિતીય છે. CRMના ઘટક છે જે ચિત્ર 3.4માં દર્શાવેલા છે. અહીંયા આપણે એક ડ્રોઈંગ જોઈ શકીએ છીએ જેમાં આપણે CRMના જે ઘટકો આપણને આપેલા છે તેના તમામના નામ અહીંયા આપણને દીધેલા છે. એમાં છે વેચાણ કર્મચારી બળ સ્વચાલન, માનવ સંસાધન વ્યવસ્થાપન, લીડ વ્યવસ્થાપન, ગ્રાહક સેવા, વિપણન એટલે કે માર્કેટિંગ, વ્યાપાર રિપોર્ટિંગ, વિશ્લેષણ, કાર્યપ્રવાહ સંચાલન. તો એક પછી એક આપણે તમામને જે છે એ ડીપમાં આપણે જોતા જઈએ. એમાં પેલું છે વેચાણ કર્મચારી બળ સ્વચાલન. તે CRMનું સૌથી મહત્વનું ઘટક છે. તે મહત્તમ સંસ્થાઓ દ્વારા કરવામાં આવે છે. તેમાં પૂર્વાનુમાન, વેચાણ પ્રક્રિયાઓનું રેકોર્ડિંગ સમાવિષ્ટ છે. એટલે કે વેચાણ કર્મચારી બળ સ્વચાલન એટલે કે વેચાણ સાથે સંકળાયેલા જેટલા પણ કર્મચારીઓ જે છે એમની સાથે એમનું સારામાં સારી રીતે જો આપણે સંચાલન કરી શકીએ તો આવનારા જે આપણા ગ્રાહકો છે એના પૂર્વાનુમાન આપણે કરી શકીશું કે ગ્રાહકોને કેવા પ્રકારની સેવાની જરૂરિયાતો છે, ગ્રાહક ચીજ વસ્તુ લેવા માટે આપણે રિટેલ સ્ટોરમાં પહોંચ્યો છે તો એમની જરૂરિયાત કેવા પ્રકારની છે. તો એને ધ્યાનમાં રાખીને આપણે કર્મચારી જે આપણા જે છે એમની સાથે એનું સારી રીતે સંચાલન કરીએ તો એનાથી આપણે ગ્રાહકોની માહિતી મેળવવામાં આપણને મદદ મળે છે. તેનાથી આવક ઉત્પન્ન કરવાની તકોને વધારે સારી રીતે જાણવામાં મદદ મળે છે અને તેનાથી તે ખૂબ જ જરૂરી બની જાય છે. ઉદ્યોગોના વિકાસ અને વૃદ્ધિમાં સમગ્રપણે સુધારો કરવા માટે જુદા જુદા ઘટકો એક અલગ એકમના રૂપમાં વેચાણ બળ સ્વયં સંચાલિત બનાવવા માટે કામ કરે છે. કેટલાક મહત્વના તત્વો લીડ વ્યવસ્થાપન, હિસાબી વ્યવસ્થાપન, અવસર વ્યવસ્થાપન, સંપર્ક વ્યવસ્થાપન, ઈમેલ વ્યવસ્થાપન અને રિપોર્ટિંગ છે. એટલે કે જે આપણા કર્મચારીઓ જે છે એ જ આપણા ઉદ્યોગના વિકાસમાં, એટલે કે આપણો જે રિટેલ સ્ટોર છે એના વિકાસમાં ખૂબ જ અગત્યનું જે છે એ પરિબળ ભજવતા હોય છે. તો જે આપણા કર્મચારીઓ છે એમની સાથે પણ જે છે એ આપણે લીડ વ્યવસ્થાપન સરખી રીતે કાર્ય કરીએ. લીડ એટલે કે જે રિટેલ સ્ટોરમાં આપણે નેતા જે હશે, રિટેલર, કે જે તમામ પ્રકારને તમામ જે કર્મચારીઓ જે છે એમની પાસેથી કામ લેશે. તો કર્મચારી કેવા પ્રકારનો છે, કર્મચારીની ફાવટ કયા ફિલ્ડમાં છે, એમની પાસેથી એવા જ પ્રકારની કામગીરી જે છે એ લેવાનું થશે. તો એ થઈ ગયું લીડ વ્યવસ્થાપન. પછી છે હિસાબી વ્યવસ્થાપન, એ જેટલા કર્મચારીઓ કામ કરે છે એને યોગ્ય વળતર મળે, યોગ્ય પગાર મળે. કોઈ કર્મચારી તો આપણા રિટેલ સ્ટોરમાં ઓવરટાઈમ કરતો હોય તો એને એ પ્રમાણેનું મહેનતાણું એમને મળવું જોઈએ. પછી છે અવસર વ્યવસ્થાપન. કોઈ એવો અવસર આપણે રિટેલ સ્ટોરમાં આવી ગયો હોય તો એનું પણ યોગ્ય વ્યવસ્થાપન, યોગ્ય મેનેજમેન્ટ જે છે એ થવું જોઈએ. સંપર્ક વ્યવસ્થાપન, ગ્રાહકો સાથે સંપર્ક કરવો. પછી છે ઈમેલ વ્યવસ્થાપન, ગ્રાહકો આપણને ઈમેલમાં પણ જે છે એ આપણને પ્રશ્નો પૂછી શકે છે, તો એનું પણ વ્યવસ્થાપન આપણી પાસે યોગ્ય રીતે હોવું જોઈએ. ત્યાર પછી બીજો મુદ્દો છે માનવ સંસાધન વ્યવસ્થાપન. તેનો ઉપયોગ માનવ સંસાધનના અસરકારક અને યોગ્ય ઉપયોગ માટે થતો હોય છે. તેનાથી કૌશલ્યમાં સુધારો થાય છે અને અસરકારક રીતે કામ કરવા માટે માનવ સંસાધન વિકસિત કરવામાં આવતું હોય છે. એટલે કે રિટેલ સ્ટોરમાં જેટલા પણ માનવ સંસાધન, જેટલા પણ લોકો, માનવીઓ જે છે એ રિટેલ સ્ટોર સાથે સંકળાયેલા છે, તો એનો પણ અસરકારક રીતે ઉપયોગ કરીએ અને એના કૌશલ્યમાં સુધારો થાય એવા સતત ને સતત કામગીરી આપણે કરતા રહીએ. કોઈ નવા કર્મચારીઓ રિટેલ સ્ટોરમાં આપણે ભરતી કરી હોય તો એમને સમયાંતરે તાલીમ આપવી, જૂના કર્મચારીઓ છે એમને પણ સમયાંતરે આપણે તાલીમ આપવી જોઈએ કે જેથી કરીને આપણા રિટેલ સ્ટોરમાં એ સારામાં સારી રીતે કાર્ય કરી શકે. ત્યાર પછી ત્રીજું છે લીડ વ્યવસ્થા. તેનો અર્થ વેચાણની સાથે સાથે તેના વિતરણ ઉપર દેખરેખ રાખવી એવો થાય છે. તેમાં ઝુંબેશનું કુશળ વ્યવસ્થાપન, જરૂરિયાત મુજબ રૂપોને ડિઝાઇન કરવાનું સમાવિષ્ટ છે. એટલે કે માત્ર ને માત્ર વેચાણ નહીં પણ એનું વિતરણ પણ યોગ્ય રીતે થાય, ગ્રાહકના ઘર સુધી એ માલસામાન યોગ્ય રીતે પહોંચી પણ જાય, એની ઉપર જે કાર્ય કરે એને આપણે લીડ વ્યવસ્થાપન કહી શકીએ. ત્યાર પછી ચોથું છે ગ્રાહક સેવા. ગ્રાહકની માહિતી એકત્રિત કરવી એ CRMનું સૌથી અગત્યનું ઘટક છે. તમામ વિભાગો, વિપણન કર્મચારી ગ્રાહકની જરૂરિયાતોની સાથે સાથે ફરિયાદ વિશે જાગૃતતા અને સમજ વિકસિત કરવા માટે પગલાં ભરે છે. એટલે કે ગ્રાહક સેવા સારામાં સારી રીતે આપણે કરી શકીએ એના માટે ગ્રાહકોની માહિતી એકત્રિત કરવી એ CRMનું ખૂબ જ મહત્ત્વનું કાર્ય છે. ગ્રાહકોની માહિતી આપણી પાસે હશે તમામ પ્રકારની, તો જ એને ધ્યાનમાં રાખીને આપણે ગ્રાહક સેવા જે છે એ સારામાં સારી રીતે આપણે કરી શકીશું. ત્યાર પછી પાંચમું છે વિપણન એટલે કે માર્કેટિંગ. તે સંસ્થા દ્વારા અપનાવવામાં આવેલી પ્રચાર પ્રક્રિયાને સંદર્ભિત કરે છે. તેમાં ઉત્પાદન વેચવા માટે અને ગ્રાહકોને સંતોષ આપવા માટેની વ્યૂહરચનાઓનો અમલ કરવાનું સામેલ છે. માર્કેટિંગ, વિપણન, એટલે કે ગ્રાહકોને સંતોષ સાથે ચીજવસ્તુનું વેચાણ કરી શકીએ એના માટે આપણે આપણા રિટેલ સ્ટોરમાં માર્કેટિંગની સ્ટ્રેટેજી જે છે એ આપણે અપનાવી શકીએ છીએ. આપણે કહી શકીએ છીએ કે આવા આવા પ્રકારની ચીજવસ્તુઓ જે છે એ અમારા રિટેલ સ્ટોરમાં મળે છે. અને માર્કેટિંગ જે છે એ અત્યારના સમયમાં તો આપણે ગણી શકીએ કે પ્રથમ વસ્તુ છે. જો તમે તમારા રિટેલ સ્ટોરનું માર્કેટિંગ નહીં કરો તો તમારા રિટેલ સ્ટોરને કોઈ જાણશે નહીં. કોઈ ગ્રાહક, નવો ગ્રાહક તમારા રિટેલ સ્ટોરમાં ક્યારે આવશે? તો જો તમે માર્કેટિંગ કરશો તો, જો તમે વધારેમાં વધારે જાહેરાત કરશો તો જ નવો ગ્રાહક જે છે એ વસ્તુ લેવા માટે તમારા રિટેલ સ્ટોરમાં પહોંચશે. જો તમારામાં માર્કેટિંગની કળા હોય તો તમે સામાન્ય એવી વસ્તુ પણ તમે જે છે એ વેચી શકો છો, અને જો તમારામાં માર્કેટિંગની કળા નહીં હોય તો તમારી બેસ્ટ ક્વોલિટીની વસ્તુ હશે છતાં પણ વેચાશે નહીં. ત્યાર પછીનો છઠ્ઠો મુદ્દો છે કાર્યપ્રવાહ સંચાલન. તેનાથી કાર્યપ્રવાહનો ખર્ચો ઓછો થઈ જાય છે. જ્યારે વ્યવસ્થાપનની વાત આવે છે ત્યારે ઘણી પ્રક્રિયાઓ એકસાથે ચાલે છે અને તેના માટે અસરકારક ખર્ચમાં ઘટાડાની સાથે સાથે તમામ પ્રક્રિયાઓને સુવ્યવસ્થિત કરવાની જરૂરિયાત હોય છે. તેનાથી ક્રિયાઓના પુનરાવર્તનમાં ઘટાડો થાય છે. તેનાથી સમયનો બગાડ અને વધારાના પ્રયત્નોને રોકવામાં આવતું હોય છે. એટલે કે કાર્યપ્રવાહ સંચાલન, રિટેલ સ્ટોરમાં જેવા પ્રકારની કાર્યવાહી થઈ રહી હોય એમાં જો આપણે અસરકારક રીતે અને સારામાં સારી રીતે જો આપણે કાર્ય કરશું તો એ ગ્રાહકોને ચીજવસ્તુ વેચાણ માટેનું જે આપણું કાર્ય જે છે એમાં જે સમય લાગતો હોય, એમાં જે વસ્તુ ગ્રાહકોને પેકિંગ કરીને આપણે મોકલતા હોય તો એમાં જે ખર્ચો થતો હોય એ ખર્ચને પણ આપણે જે છે એ ઘટાડી શકીએ છીએ. ત્યાર પછીનો સાતમો મુદ્દો છે વ્યાપાર રિપોર્ટિંગ. CRM વેચાણ, કસ્ટમર કેર અને રિપોર્ટ અને વિપણનના વ્યવસ્થાપનની સાથે તેને તૈયાર કરે છે. ગ્રાહક સેવા રિપોર્ટથી એક કંપનીના અધિકારીઓને તેમના દૈનિક કાર્ય વ્યવસ્થાપન અને સંચાલનમાં સમજ મેળવવામાં મદદ મળે છે. એટલે કે વ્યાપારમાં જુદા જુદા વિભાગો હોય, માર્કેટિંગ વિભાગ હોય, પછી ખરીદ વિભાગ હોય, પછી માનવ સંસાધન વિભાગ હોય, પછી હિસાબ વિભાગ હોય, તો એ તમામનું રિપોર્ટિંગ જે છે એ આપણે CRMની મદદથી સારામાં સારી રીતે આપણે મેળવી શકીએ છીએ અને ભવિષ્યમાં પણ આપણે એનો સારામાં સારી રીતે ઉપયોગ પણ આપણે કરી શકીએ છીએ. ગ્રાહકોને ચીજ વસ્તુ વેચાણ કરવા માટે આવા રિપોર્ટ આપણી પાસે હોય તો એ રિપોર્ટનો આપણે યોગ્ય રીતે ઉપયોગ કરીને આપણા જે ગ્રાહકો છે એમને આપણે એની સાથે સારા સંબંધો આપણે કેળવી શકીએ છીએ અને સારી વસ્તુ પણ આપણે એમને વેચી શકીએ છીએ. ત્યાર પછી આઠમો મુદ્દો છે વિશ્લેષણ. તે બજારના વલણોને સમજવા માટે ડેટાનો અભ્યાસ અને પ્રતિનિધિત્વ કરવાની પ્રક્રિયા છે. હિસ્ટોગ્રામ, ચાર્ટ, ચિત્રો અને રેખાકૃતિઓના રૂપમાં ડેટાના ગ્રાફિકલ પ્રતિનિધિત્વને વર્તમાન ડેટાની સાથે સાથે પાછલા સમયમાં ઉત્પન્ન એક વલણને સમજવામાં ઉપયોગ કરવામાં મદદ મળે છે. વિશ્લેષણ એટલે કે ગ્રાહકો પાસેથી આપણને માહિતી મળી જાય, ગ્રાહકોનો ડેટા આપણી પાસે હોય તો CRMની મદદથી આપણે ગ્રાહક સંબંધોનું વ્યવસ્થાપનની મદદથી આપણે જે છે એ જુદા જુદા રેખાકૃતિ, ચાર્ટ આપણી પાસે હોય. અહીંયા એક શબ્દ આપણને જોવા મળ્યો હિસ્ટોગ્રામ. તો હિસ્ટોગ્રામનો મતલબ થાય કે જે પણ કોઈ માહિતી હોય એમને આપણે ગ્રાફમાં ઊભા તમે પટ્ટા દ્વારા તમે દર્શાવતા હશો, તો એ પટ્ટા દ્વારા તમે એ ગ્રાફને દર્શાવો તો એને આપણે હિસ્ટોગ્રામ કહી શકીએ. તો એ હિસ્ટોગ્રામ દ્વારા આપણે જાણી શકીએ કે ગ્રાહકની સેવા આપણે કરીએ છીએ તો એનાથી ગ્રાહકની પ્રતિક્રિયા કેવા પ્રકારની રહી છે, કયા વર્ષમાં કેવી પ્રતિક્રિયા રહી, કયા મંથમાં, કયા મહિનામાં કેવા પ્રકારની પ્રક્રિયા રહી, એવી બાબતો આપણે જે છે એ આપણે જાણી શકીએ છીએ. તો અહીંયા સુધીનું જે બાબતો હતા, આ આઠ મુદ્દા, જે આઠ મુદ્દા હતા CRMના ઘટકો, કસ્ટમર રિલેશનશિપ મેનેજમેન્ટના ઘટકો. ત્યાર પછીનો મુદ્દો છે ગ્રાહક અપેક્ષાઓને પહોંચી વળવા માટે સંચારની શ્રેષ્ઠ રીત. એમાં જોઈએ, પહેલો મુદ્દો છે જવા દો, સાંભળો અને ધ્યાન આપો. બીજી વ્યક્તિને નિયંત્રિત કરવાની કોશિશ કરવી એ વ્યર્થ કવાયત છે. તેથી જ્યારે કામ કરનારા રિટેલર ઈચ્છે છે કે તે લોકો તે ચીજોની ખરીદી કરે જે તેઓ વેચી રહ્યા છે, આવું કરવાની સૌથી સારી રીત એ છે કે તેમને નિયંત્રિત કરવાની કોશિશ ન કરો અને જવા દો, સાંભળો અને વાસ્તવમાં ધ્યાન આપો કે તેઓને શું જોઈએ છે. એટલે કે તમારા રિટેલ સ્ટોરમાં વસ્તુ ખરીદવા માટે આવતો કોઈ ગ્રાહક જે છે તો એની ઉપર આપણે એને નિયંત્રિત કરવાની કોશિશ આપણે ક્યારેય કરવાની નથી. વસ્તુ આપણે જોવાની છે. જે વસ્તુ આપણે આપણા રિટેલ સ્ટોરમાં વેચીએ છીએ એ વેચવા માટે એને સમજાવવા માટે આપણે ગ્રાહકને સમજાવવા માટે પ્રયત્ન કરશું અને છતાં પણ જો ગ્રાહક ન સમજે તો પછી આપણે એ ગ્રાહકને જવા દેવાનો છે. કારણ કે જો ગ્રાહકને તમે નિયંત્રિત કરશો કે નહીં, તમે અમારા રિટેલ સ્ટોરમાં આવ્યા છો, તમે 10-15 મિનિટ કલાક સુધી તમે અમારી સાથે વાતચીત કરી છે, તમે અમારો કિંમતી સમય તમે બગાડ્યો છે, તો તમારે વસ્તુની ખરીદી કરવી જ પડશે. એવી રીતે ગ્રાહકને ક્યારેય નિયંત્રિત કરવાના નથી.
તમે ગ્રાહકોને માહિતી આપી, ગ્રાહક ઈચ્છે તો તમારી પાસેથી વસ્તુની ખરીદી કરશે, નહીંતર નહીં કરે તો એને જવા દો. પણ સાંભળો, ગ્રાહકને સાંભળો, ગ્રાહકની વાતચીત સાંભળો, ગ્રાહક સાથે વાતચીત કરો. ગ્રાહક તમને પ્રશ્ન પૂછશે એના જવાબ આપો, તમે પણ ગ્રાહકને પ્રશ્ન પૂછી શકો. અને પછી તમે તમારા રિટેલ સ્ટોરમાં જે વસ્તુ તમે વેચવા માટે બેઠા છો તો એના વિશે તમારે માહિતી આપવી જોઈએ અને જો ગ્રાહકને યોગ્ય લાગશે તો એ તમારી પાસેથી વસ્તુની ખરીદી કરશે. ત્યાર પછી બીજું છે ઉપરથી નીચેથી મૂલ્ય બનાવો. લીડરશિપ નેતૃત્વ રિટેલ શોપ્સની સંસ્કૃતિ માટે ગુણવત્તા નિર્ધારિત કરે છે. જ્યારે આપણે યાહુ કંપનીનું ઉદાહરણ આપીએ છીએ ત્યારે યાહુના સીઈઓ સોશિયલ મીડિયા ઉપર ગ્રાહકોની ફરિયાદોના જવાબ આપે છે, તો તેઓ પોતાની કંપનીના બાકી હિસ્સા માટે એક મજબૂત ઉદાહરણ રજૂ કરે છે. એટલે કે લીડરશિપ તરીકે એક લીડર કેવા પ્રકારનો હોય, તો એમાં અહીંયા આપણને ઉદાહરણ આપ્યું છે યાહુ કંપનીનું. યાહુ વિશે તમે માહિતગાર નહીં હો, પણ જીમેલ નામ તમે સાંભળ્યું છે? ઈમેલ, જીમેલ સાંભળ્યું છે ને? હોય જ આપણામાં. આપણે ઈમેલ એકાઉન્ટ બનાવીએ તો જ આપણે આપણા મોબાઈલ જે છે એમાં આપણે ઇન્ટરનેટ એક્સેસ કરી શકીએ, ત્યાં સુધી એક્સેસ ન કરી શકીએ. તો જે ઈમેલ છે એ ઈમેલ બનાવનાર કંપની જે છે એ અત્યારે આપણી પાસે જીમેલ છે, એટલે પાછળ આપણે લખતા હોઈએ છીએ @gmail.com. તો એ જીમેલ જે છે એ કંપની છે. તો એ એક જ કંપની નથી જીમેલ કે જે તમને ઈમેલ બનાવવાની મંજૂરી આપે અને આવી રીતે તમે ઈમેલ મોકલી શકો. યાહુ નામની પણ એક કંપની છે. જ્યારે સ્ટાર્ટિંગમાં યાહુ અને ગૂગલની જે આ જીમેલ નામની કંપની છે એ બંને વચ્ચે કોમ્પિટિશન હતી, અને પછી આ જે યાહુ કંપની જે છે એમનું મેનેજમેન્ટ એવા પ્રકારનું હતું કે એ યાહુ કંપની જે છે એ બજારમાંથી ફેંકાઈ ગઈ છે. એટલે અત્યારે આપણને યાહુ કંપનીનું એટલું બધું નામ ક્યારેય જોવા નહીં મળે કોઈ પણ ઈમેલ. આપણને ઈમેલ એડ્રેસ જે છે એમાં એવું જ રીતે જોવા મળશે કે ગમે પેલું ઈમેલ આઈડી હોય પછી @gmail.com, તો મતલબ કે એ જીમેલ કંપની એ આની સર્વિસ જે છે એ તમને આપશે. પણ માત્ર એ એક જ નથી, જીમેલ એક જ કંપની જે છે એ નથી કે જે તમને ઈમેલની પદ્ધતિ જે છે ઈમેલની સેવા તમને આપતી હોય. બીજી ઘણી બધી કંપની છે, એમાંની એક કંપની એટલે યાહુ. ઘણી બધી કોઈ મોટા મોટા સીઈઓ કે કોઈ વ્યક્તિ હોય એમનું યાહુમાં એકાઉન્ટ તમે જોઈ શકો છો, પાછળ લખેલું હોય @yahoo.com, તો એ યાહુ કંપની એને સર્વિસ પ્રોવાઈડ કરે છે. તો આવી રીતે યાહુના જે તે સીઈઓ હતા, એ સીઈઓ એટલે એનું પૂરું નામ થાય ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર. જે પણ કોઈ કંપની હોય એનો મેઇન વ્યક્તિ, જેને આપણે સીઈઓ કહી શકીએ, ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર. તો યાહુના જે સીઈઓ જે હતા જે તે સમયે એ શું કરતા? તો કે ગ્રાહકની જે પણ કાંઈ પ્રશ્નો હોય, ગ્રાહકની જે પણ કાંઈ સમસ્યા હોય કે ગ્રાહક એને ઈમેલ લખીને મોકલે, તો એના જવાબો ખુદ એ કંપનીનો માલિક જે હતો, મેઇન વ્યક્તિ જે હતો, એ દરેક ગ્રાહકને એના જવાબ આપતો હતો.
શું કરતો? જવાબ આપતો, કે જેથી કરીને એની કંપનીના જે સેલ્સ, જે એની કંપનીમાં કામ કરતા બીજા લોકો જે હતા એને પણ પ્રેરણા મળે કે આપણી કંપનીનો માલિક, ઉચ્ચ હોદ્દા ઉપર બેઠેલો વ્યક્તિ જો જવાબ આપતો હોય તો આપણે પણ જે છે ગ્રાહકોને સારામાં સારી સેવા આપીએ કે જેથી કરીને ગ્રાહકનો પ્રશ્ન જ ઉપસ્થિત ન થાય. દાખલા તરીકે જીઓનું સિમ કાર્ડ આપણે વાપરતા હોઈએ અને આપણે કસ્ટમર કેરમાં ફોન કરીએ અને મુકેશભાઈ અંબાણી ફોન ઉપાડે અને કહે કે બોલો, તમારી શું સહાયતા અમે કરી શકીએ? સમજાય છે? જીઓ કંપનીનો માલિક મુકેશભાઈ અંબાણી તમારા ફોન રિસીવ કરે, તમારો જે પણ કંઈ પ્રશ્ન હોય એનું સોલ્યુશન કરે, તો એક ગ્રાહક તરીકે આપણા મનમાં એમ થાય કે નહીં, આ કંપનીનો માલિક બેસ્ટ છે, આ કંપની બેસ્ટ છે કે એનો જે મેઇન વ્યક્તિ જે છે, મેઇન માલિક છે, એ અમારા પ્રશ્નો સાંભળે છે. અને સાથે જીઓ કંપનીમાં કામ કરતા બીજા પણ કર્મચારીઓ છે એને પણ પ્રોત્સાહન મળે, હકારાત્મક પ્રોત્સાહન મળે કે અમારા માલિક એ પણ જો ગ્રાહક સાથે આવી રીતે વાતચીત કરતો હોય, ગ્રાહકના પ્રશ્નોનું સોલ્યુશન લાવતો હોય, તો અમે એવું કામગીરી કેમ ન કરી શકીએ કે ગ્રાહકને કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત ન થાય? તો અહીંયા આપણને એનું જ ઉદાહરણ આપેલું છે કે યાહુ કંપની જે છે એમના સીઈઓ જે છે, ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર, એ ગ્રાહકોની વાતચીત સાંભળતા હતા અને એમના જે પણ કંઈ પ્રશ્નો હતા એમનું સોલ્યુશન પણ જે છે એ લાવતા હતા. જોઈએ આગળ, તો તેઓ પોતાની કંપનીના બાકી હિસ્સા માટે એક મજબૂત ઉદાહરણ રજૂ કરે છે. જોઈએ હવે આગળ, જ્યારે યાહુની પાસે મેલ આઉટેજ હતું ત્યારે તેઓએ આ ઘટના માટે માફી માંગીને એક બ્લોગ પોસ્ટ પ્રકાશિત કરી હતી કે આ અમારા ઓપરેટરો માટે એક ચોક્કસ અસંતોષકારક સપ્તાહ રહ્યું છે અને અમને ખૂબ જ અફસોસ છે. તેઓએ લખ્યું કે અમારામાંથી ઘણા લોકો માટે યાહુ મેલ અમારા પરિવારો, સગા, મિત્રો, ગ્રાહકો માટે એક જીવનનો અગત્યનો ભાગ બનેલું છે. આ સપ્તાહમાં અમે એક એવા મુખ્ય આઉટેજને કુશળતાપૂર્વક ઠીક કર્યું છે જેનાથી ફક્ત તેમાં સમાવિષ્ટ સમસ્યાથી વિઘ્ન આવ્યું, પરંતુ તમારામાંથી ઘણા લોકો માટે અસુવિધાનું એક ખૂબ જ મોટું કારણ બની ગયું, જે અસહ્ય છે અને તેને કંઈક હદ સુધી અમે ખૂબ જ ગંભીરતાપૂર્વક લઈ રહ્યા છીએ. એટલે કે યાહુ કંપનીનો જે સીઈઓ જે હતો એમને કંઈક યાહુની જે કંઈ આઉટેજ કંઈક હતું એમાં કંઈક પ્રોબ્લેમ હતો, તો એમના માટે એમણે એક આવો જે છે બ્લોગ લખીને પોસ્ટ જે છે એ પ્રકાશિત કરી અને કીધું કે અમને ખૂબ જ અફસોસ થયો કે અમે આ સપ્તાહમાં, અમે આ વીકમાં ગ્રાહકોને આવા પ્રકારની સેવા આપી શક્યા નથી. યાહુ કંપની જે છે એ અમારા સગા સંબંધીઓ, અમારા પરિવાર જેવું છે અને અમે એમાં કંઈક મિસ્ટેક હતી, કંઈક પ્રોબ્લેમ હતો, એના માટે અમે યાહુની જે સર્વિસ જે હતી એ બંધ કરી હતી અને એનાથી ગ્રાહકો તમને ઘણી બધી મુશ્કેલી પડી હશે, પણ અમે આ વસ્તુને ખૂબ જ ગંભીરતાપૂર્વક લઈ રહ્યા છીએ કે ભવિષ્યમાં આવા કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ, તકલીફ હવે તમને થશે નહીં.
એટલે આવો એમણે ખુલાસો, કોઈ પણ વસ્તુમાં એને કંઈક પ્રોબ્લેમ આવ્યો તો આવો ખુલાસો પણ એમણે જે છે એ પોતાના ગ્રાહકો તરફ જે છે એ એમણે કર્યો. બ્રેન્સને ઉદ્યમીઓએ જણાવ્યું, બ્રેન્સ એટલે કે અહીંયા એક વ્યક્તિ છે બ્રેન્સ નામનો, એણે જે ઉદ્યમીઓ એટલે કે જે ઉદ્યોગ સાહસિકો છે એમણે જણાવ્યું કે જ્યારે તમે પોતાના ગ્રાહકોની મદદ કરવા વિશે એક પરિણામ બનાવી રહ્યા છો તો તમારા ગ્રાહકના કહેવા મુજબ ચાલો. તમારી પોતાની ભાગીદારી ઘણીવાર બજારની એક વધારે સુસંસ્કૃત પરીક્ષાની સરખામણીમાં એક સારો માર્ગદર્શક છે. તમારા પોતાના ઉત્પાદનો અને સેવાઓને એવી જ રીતે ઉપયોગ કરવામાં નિષ્ફળતાનો અર્થ એ છે કે રિટેલર પોતાના ગ્રાહકના અનુભવને સમજતા નથી. જો રિટેલર્સને ખબર નથી કે તેમના ગ્રાહકો શું અનુભવ કરે છે, તો તેમને ખબર નથી કે તેઓને શું જોઈએ છે. જો તે નથી જાણતો કે તેમને શું જોઈએ છે, તો તેઓને તે નથી આપી શકતો. મતલબ કે તમારે તમારા ગ્રાહકોને જે છે એ સારી રીતે સમજવા પડશે. તમે તમારા ગ્રાહકોને કેવા પ્રકારની ચીજ વસ્તુ જોઈએ છે, એ કંઈક સુધારા વધારા કરવા માંગતો હોય તો એને આપણે આવકારવા જોઈએ અને પછી જ આપણે આપણા ગ્રાહકોને જે છે એવા પ્રકારની સેવા આપવી જોઈએ કે જેથી કરીને ગ્રાહકો આપણા રિટેલ સ્ટોરની સેવાથી ખુશ થાય. ત્યાર પછીનો ત્રીજો મુદ્દો છે એકરૂપતા માટે પેલા યથાર્થવાદી અપેક્ષાઓ નિર્ધારિત કરો. એકરૂપતા માટે વિશિષ્ટ યથાર્થવાદી લક્ષ્યોની આવશ્યકતા હોય છે. એક કંપની માટે પોતાના ગ્રાહકોની અપેક્ષાઓને પૂર્ણ કરવા માટે તેણે તે લક્ષ્યોને પૂર્ણ કરવા પડશે. એટલે કે એકરૂપતા, રિટેલ સ્ટોરમાં એકરૂપતા જળવાઈ રહે એના માટે યથાર્થવાદી, જે યથાર્થવાદી શબ્દ જે છે એનો મિનિંગ એવો થાય કે સાચી હકીકતને ધ્યાનમાં રાખીને આપણે સ્વીકારીએ. દાખલા તરીકે આપણે લક્ષ્ય રાખીએ કે આવતા મહિને અમે 10 લાખ રૂપિયાનું જે છે સેલિંગ કરશું, તો એ પાછું યોગ્ય હોવું જોઈએ. આપણે આ મહિને 7 લાખ રૂપિયાનું વેચાણ કર્યું હોવું જોઈએ તો આપણને ખબર પડશે કે 7 લાખનું વેચાણ કેવી રીતે થયું. હવે હું એવા શું પ્રયત્ન કરું કે જેથી કરીને 3 લાખનું વેચાણ હું વધારે કરી શકું અને ટોટલ 10 લાખના વેચાણ સુધી અમે પહોંચી શકીએ. એટલે કે આપણે લક્ષ્ય એવા નિર્ધારિત કરશું કે જે હકીકતમાં આપણે પૂર્ણ કરી શકીએ. એટલે કે એવી યથાર્થવાદી જે છે એવી અપેક્ષાઓ જે છે એ આપણે નિર્ધારિત કરવી જોઈએ. બેન્સ કહે છે કે એક જે માર્કેટિંગની ભાષામાં આપણે કહી શકીએ કે એક મોટો ઉદ્યોગ સાહસિક છે બેન્સ નામનો, એ કહે છે.
અને પછી ફક્ત તેમનો સામનો કરવા માટે જ નહીં, પરંતુ તેનાથી આગળ નીકળવા માટે, એટલે કે તેનો સામનો કરવા માટે નહીં પણ એનાથી આગળ પણ આપણે જે છે એ આપણે નીકળી શકીએ છીએ. 10 લાખનું વેચાણ આપણે ધાર્યું હોય તો માત્ર 10 લાખ જ નહીં, આપણે 12 લાખનું વેચાણ પણ આપણે કરી શકીએ છીએ. પ્રાધાન્ય રૂપે અનઅપેક્ષિત અને મદદરૂપ રીતો વડે, એટલે કે જે પણ આપણે યોગ્ય રીતે અપેક્ષિત રીતે આપણે કરી શકીએ એવી કામગીરી માટે એની મદદ લઈને આપણે ત્યાં સુધી પહોંચી શકીએ છીએ. ગ્રાહક સેવાના નિરંતર વિતરણને યોગ્ય પગલાં સાથે સંબંધિત ગ્રાહકોની સંભાવનાઓને તેઓની આશાઓની નજીક સેટ કરવા માટે જરૂરી છે. તમારો સમગ્ર સ્ટાફ ઉત્પાદન વિસ્તારથી લઈને માર્કેટિંગ સુધી કંપનીની બ્રાન્ડ છાપને અનુરૂપ કામ કરે છે. એટલે કે રિટેલ સ્ટોરમાં કાર્ય કરતો હરેક વ્યક્તિ, સ્ટાફ અને ઉત્પાદન વિસ્તારથી લઈને માર્કેટિંગ સુધી સંકળાયેલી તમામ વ્યક્તિઓ જે છે એ આપણા રિટેલ સ્ટોરની કે પછી જે એમની બ્રાન્ડ જે છે એને સાથે લઈને કામ કરતા હોવા જોઈએ. વાસ્તવિકતા સાથે અપેક્ષાઓને ગોઠવું ચોથો મુદ્દો છે. અને છેલ્લો, ગ્રાહક સેવાની વ્યૂહરચનાઓને કર્મચારીઓ અને ગ્રાહકોની વચ્ચે વાતચીત માટે સાથે ગોઠવવાની જરૂર હોય છે. આંતરિક સર્વેક્ષણોમાં તુલના કરવાના હેતુથી કર્મચારી કેવી રીતે વિચારે છે કે ગ્રાહકો કંપનીને કેવી રીતે જુએ છે, કે ગ્રાહક વાસ્તવમાં કંપનીને કેવી રીતે જુએ છે, જેમ કે સંતોષ સર્વેક્ષણમાં જોવામાં આવ્યું હોય. એટલે કે વાસ્તવિકતા સાથે ગ્રાહકોની અપેક્ષાઓ પણ મેળ ખાય છે કે નહીં એ વસ્તુ પણ આપણે જે છે એ જોવી જોશે. અને વાસ્તવિકતા સાથે જો ગ્રાહકોની અપેક્ષાઓ મેળ ન ખાતી હોય તો એના વિશે આપણે આપણા ગ્રાહકોને જરૂરથી અને સારામાં સારી રીતે આપણે એને સમજાવી શકીએ છીએ કે તમારી અપેક્ષાઓ જે છે એ જરૂર કરતાં વધારે છે, એમાં તમે થોડો ઘણો સુધારો લાવવો તો તમારા માટે આવશ્યક રહેશે અને સારું પણ રહેશે. તો અહીંયા આપણે જે CRM, customer relationship management, જેને આપણે ગુજરાતીમાં કહી શકીએ ગ્રાહક સંબંધોનું વ્યવસ્થાપન, એનું સેશન નંબર 1 વેચાણને મહત્તમ બનાવવું અને સંબંધો જાળવી રાખવા, એ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં આપણે સેશન નંબર 2 જે છે એમના વિશે આપણે વાતચીત કરશું. અહીંયા સુધી જો તમને યોગ્ય વસ્તુ સમજાઈ ગઈ હોય અને જો તમને કંઈ પણ જો પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં તમે તમારા પ્રશ્ન રજૂ કરી શકો છો, તમને જવાબ જરૂરથી મળશે. ત્યાં સુધી જોતા રહો અમારા આ વિડીયો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.